નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ 27 તારીખ 11મો મહિનો 2024ને વાર બુધવારના રોજ આજની આવક વિશેની મિત્રો વાત કરીએ ને તો મિત્રો આજની આવક મિત્રો કાલ જેવી સેમ જોવા મળી રહી છે મિત્રો. અત્યારે મિત્રો છાપરા નંબર 10માં હરાજીનું કામકાજ થયું છે અને છાપરા નંબર 10 આખે આખું ભરાઈ ગયું છે મિત્રો, અને છાપરા નંબર 9માં ઉતરવાનો માલ ચાલુ થયો છે મિત્રો. તો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા રહે છે આજના લસણના બજાર ભાવ. હા, અને મિત્રો બજાર વિશેની થોડીક વાત કરીએ ને તો બીજો બજાર આજે થોડુંક ફરીવાર ઠંડુ ખુલ્યું છે મિત્રો. 100 રૂપિયા બજાર આજે પણ ઠંડુ જોવા મળી રહ્યું છે. તો ચાલો રૂબરૂ જઈને જાણી લઈએ કેટલામાં કેવા માલના કેવા બજાર ભાવ થાય છે ક્વોલિટી સાથે મિત્રો. 5381 રૂપિયાનો ભાવ થયો. આ મોટો માલ છે મિત્રો, 5381 રૂપિયાનો ભાવ થયો છે. તમે જોશો 5381 રૂપિયાનો ભાવ, સુપર ગોલા માલ છે મિત્રો, 5381 રૂપિયાનો ભાવ થયો.
4351 ને 4351
4351 રૂપિયાનો ભાવ થયો. 4351 રૂપિયાનો ભાવ થયો છે.
હા, બી ભરનું બી માલે.
5200 રૂપિયામાં વેચાણું છે. ઝીણું મોટું મિક્સમાં છે. 5200 રૂપિયાનો ભાવ થયો છે. તમે જોઈશો તો એવરેજ માલ દેખાઈ રહી છે ને એવરેજથી થોડોક મોટો દેખાઈ રહ્યો છે અને એકદમ ચોખ્ખો માલ, કડક માલ છે મિત્રો. હા, શું ભાવ છે આનો? 5600 રૂપિયાનો ભાવ થયો. 5600નો મોટો માલ છે મિત્રો, 5600 રૂપિયાનો ભાવ થયો. તમે જોશો તો આ માલ સુપર માલ છે મિત્રો, 5600 રૂપિયામાં વેચાણો છે મિત્રો. 4900 રૂપિયા ભાવ થયા કડીના, 4900 રૂપિયા ભાવ થયા. સુપર કડી છે, ચોખ્ખી કડી છે. 4900 રૂપિયામાં આ કડી વેચાણી છે. માલ સારો, 4900. 5780 રૂપિયાનો ભાવ છે. તમે જોઈ શકો છો આ માલનો 5780 રૂપિયાનો ભાવ છે. જે સુપર ક્વોલિટી માલ છે મિત્રો, 5780 રૂપિયામાં વેચાણો. એકદમ લાડવો માલ છે, 5780માં વેચાણો હોય. એમાં અમુક ટકા 20-25% આ ટાઈપનો માલ જોવા મળી રહ્યો છે, બાકી 80% જેવો મોટો. 5780. શું ભાવ છે એનો? 4800 રૂપિયા પૂરા થયા આ માલના, 4800 રૂપિયા પૂરા થયા. તમે જોઈ શકો છો દેશી માલ છે મિત્રો, 4800 રૂપિયા પૂરા થયા. સાઇઝની વાત કરીએ તો સાઇઝમાં મીડિયમ સાઇઝ છે, અમુકમાં કોઈક કડી ખાજ જોવા મળી રહ્યું છે, આ ટાઈપનો કડી ખાજ જોવા મળી રહ્યું છે.
3500 રૂપિયા ભાવ થયા છે આ કડીના. 3500 રૂપિયા ભાવ છે. તમે જોઈ શકો છો, આમાં કોઈક બગાડવાળી કડી જોવા મળી રહી છે આ ટાઈપની. 3500 રૂપિયા ભાવ થયા છે. આ ટાઈપના કોઈક બગાડવાળી આમાં જોવા મળી રહી છે. 3500.